જય માતાજી મિત્રો જય વિં થોડા કલાકો પહેલા મારા નામથી પાટીદાર સમાજ અને ઓમિયા માતા વિશે અપશબ્દ બોલે પાટીદાર સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટાભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે આ વાતને હું સદંતર નકારું છું કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું પાટીદાર હું મહેસાણા રહું છું મહેસાણાથી નજીક જ છે ઊંઝા ઉંઝા ઉમિયામાં જોરદાર મંદિર છે આ બધા જાણો છો ત્યાં અખંડ જ્યોત છે મા ઉમિયાની તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયા માએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ બીજું તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી તમારા જન્મ દિવસના દિવસે ઇન્વાઇટ કેવી રીતે કરી કેક કપવા માટે તમે મને નથી ઓળખતા તો કંઈ વાંધો નહીં એ પછીની વાત છે તમે નથી ઓળખતા કંઈ વાંધો નહીં પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે ભાઈ મોટાભાઈ તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું જો હું આ વસ્તુ બોલી હશું તો હું એ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી ઉમિયામાં વિશે પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે માનો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો તમે સોગન ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો તો જ હું માનીશ કે હું ખોટી છું તો જ હું તમારી માફી માગી શકીશ બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી કોઈ દિવસ ના કરીશ બીજું હું કોઈ પણ સમાજ વિશે ક્યારેય કોઈ બોલતી નથી હું મારો ધંધો જાતે કરું છું હું જાતે મારા પ્રોગ્રામો કરું છું તમે તમારું કરો હા વિડીયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું તમે તમારું કરો મને મારું કરવા દો ને મને શાંતિથી જીવવા દો મને ટાર્ગેટ ના બનાવો જય માતાજી જય વિહત્મા